નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભેસાણ ગ્રામ પંચાયતની ગોકળ ગાયની ગતિએ ચાલતી કામગીરીથી પ્રજા પરેશાન. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ભેસાણ ગામે ભેસાણ ગ્રામ પંચાયત દ્વારા ગોકળ ગાયની ગતિએ થઈ રહેલી કામગીરીથી પ્રજા પરેશાન થઈ રહી છે. નેતાઓ વિદેશના સપનાઓ બતાવે છે અને ભેસાણ શહેરને ચંદ્રને મંગળ બનાવવાના બણગા ફૂંકી રહ્યા છે. સ્ટેજ મળતા જ શહેનશાહ બનતા આગેવાનો પ્રજાને જમીનની હકીકતથી દૂર કરી ગુમરાહ કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે ભેસાણના ચણકા પ્લોટ વિસ્તારમાં આવેલા લાલ બહાદુર શાસ્ત્રી શેરીમાં મહિલાઓ આજે રણચંડી બનીને રસ્તાઓ બંધ કરી દેવા મજબૂર બની છે. ભેસાણ ગ્રામ પંચાયતમાં આજે વહીવટદાર છે તે ભેસાણ ગ્રામ પંચાયતનો વહીવટ સંભાળી રહ્યા છે. વહીવટના માહિર વહીવટદારના વહીવટથી પ્રજા પરેશાન છે. દસ દસ દિવસે માત્ર વીસથી ત્રીસ મિનિટ પીવાનું પાણી મળે છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અત્યારે ખેડૂતોને વાવણીના સમયે શેરીઓમાં કરેલા ખોદાણમાં પાણી ભરાઈ જતા બળદગાડા, ટ્રેક્ટર ચલાવવા તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે અને શેરીઓમાં રમતા નાના નાના બાળકો ખાડાઓમાં પડવાની ભીતિને લઈને મહિલાઓ રણચંડી બનીને રસ્તો બંધ કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગોપાલ ભેસાણિયા, ભેસાણ.